ઇંદિરબાઈ શાળાની આજુબાજુ ધંધાર્થીઓ દ્વારા ફેલાવવામાં આવેલ ગંદકીના મુદ્દે. Report by Karan Vaghela, Bhuj.
હા બેન, આપણું નામ?
હા, Bela B Mehta, in charge Acharya, Shri Indrabai girls high school.
હા બેન, તમે સંકલનમાં એક મિટિંગમાં આપણે એક મુદ્દો આપણે ઉઠાવ્યો હતો કે આજુબાજુ જે સ્કૂલની બાજુમાં રેકડીવાળા છે, ગંદકી કરતા હોય છે, એના માટે આજે એક મળવા માટે પણ આવ્યા હતા ને પ્રાંત સાહેબે એ લોકોએ નોંધ પણ લીધી છે. આ શું હતી હકીકત?
એટલે આ બાબતે એટલું જ કહેવાનું કે અમારી સ્કૂલની ત્રણ સાઈડ, ડાબી બાજુ, જમણી તરફ અને ફ્રન્ટ સાઈડમાં, આ ત્રણ સાઈડ ધંધાર્થીઓ ધંધો કરે એનાથી અમને કોઈ પ્રશ્ન નથી અને સાંજ પછી કરતા હોય તો કોઈ સમસ્યા નથી, પણ ગંદકી ન થવી જોઈએ. અને બીજું કે અસામાજિક તત્વો, કેમ કે રાતના સમયે ગલીમાં ને લાઇટ બંધ હોય છે કે ઘણીવાર એવું થતું હોય છે, તો એના કારણે અસામાજિક તત્વો છે એ બારીને તોડી નાખતા હોય છે, બારીના કાચ તોડી નાખે છે, શાળાની બિલ્ડિંગને નુકસાન પહોંચાડે છે. જે સહારા હોટલવાળી જે ગલી છે તો ત્યાં જે રાતના અમુક તત્વો ફરતા હોય છે તો એ શાળાની બિલ્ડિંગને નુકસાન પહોંચાડે છે. તો આ વસ્તુ ન બને એના માટે તાકીદ કરવાની હતી. બીજું, દીકરીઓની સુરક્ષા બાબતે, કારણ કે આ એક કન્યા શાળા છે અને દીકરીઓ જ્યારે ભણવા આવે છે તો જ્યારે શાળાનો સમય એટલે શાળાનો અભ્યાસક્રમ, શિક્ષણ કાર્ય ચાલુ હોય ત્યારે પણ અહીંથી પસાર થતા અમુક એવા અસામાજિક તત્વો કે જે બારીના કાચ ન હોવાને કારણે બારીના કાચ વારંવાર તૂટી જતા હોય છે અને એના કારણે બારી ઓપન થઈ જતી હોય તો ત્યાંથી કોઈ પણ રીતે હેરાનગતિ કરે છે દીકરીઓને, આ ન બને. એ જ રીતે ઓપન એરવાળી જે સાઈડ છે એ બાજુ પણ વોશરૂમની સમસ્યા છે, તો જેના કારણે એટલી બધી બદબૂ અને ગંદકી ફેલાય છે કે ખૂબ બદબૂના કારણે ક્લાસરૂમમાં બેસવું પણ દુષ્કર થઈ પડે છે. તો આ બધી બાબત બાબતો ન થાય એના માટે જ અમારે માત્ર રજૂઆત હતી. અને બીજું કે શાળાની આગળ પણ જો આટલી બધી ગંદકી ફેલાય તો શિક્ષણનું પરિસર એ ચોખ્ખું કે સ્વચ્છ કઈ રીતે રહી શકે અને આમાં વિદ્યાર્થીનીઓનું આરોગ્ય જોખમાય. એટલે ધંધો કરે એનાથી અમને કશો વાંધો નથી, પણ જો એ લોકો સફાઈ કરી જતા હોય, રાતના સમયે જ્યારે એમનો ધંધાનો સમય પૂર્ણ થાય છે ત્યારે પોતે સફાઈ કરી જાય તો કોઈ સમસ્યા રહેવા ન પામે.
હા, આજે મળવા માટે પણ આવ્યા હતા શેરી ફેરી આ લોકો, શું એની ચર્ચા થઈ હતી ને શું એની વાત કરી?
હા, ધંધાર્થીઓ મળવા આવેલા, એમની સાથે પણ ચર્ચા થઈ અને એમણે સંપૂર્ણપણે સહકાર આપવાની વાત કરી છે કે તેઓ ગંદકી પણ નહીં ફેલાવે, ગંદકી બાબતે જાગૃત રહેશે કે શાળાનો જે ફ્રન્ટ સાઈડ છે, મેઇન ગેટ છે એ સ્વચ્છ રહે, એનો આગળનો જે ભાગ છે એન્ટ્રન્સ એ પણ ચોખ્ખો રહે એ માટે પણ એ લોકો પણ પ્રયત્ન કરશે. હોટલ સહારાવાળી જે ગલી છે ત્યાં પણ સ્વચ્છતા બાબતે એમણે જાગૃતિ દેખાડવાની તૈયારી બતાવી છે. એ જ રીતે નગરપાલિકાને પણ અમે જાણ કરેલી છે કે જે વોશરૂમ છે ઓપન એરની સાઈડના, તો એ પણ જો અન્યત્ર ખસેડવામાં આવે તો આ બાબતમાં પણ અહીં શાળાને કોઈ પણ જાતની ગંદકી નડે નહીં અને વિદ્યાર્થીઓને પણ કોઈ કનડગત થાય નહીં. તો આ બાબતે ધંધાર્થીઓ આવેલા, એમની સાથે વાત થઈ છે અને બધાએ પોઝિટિવ રહીને ખૂબ સકારાત્મક એ લોકોએ વલણ અપનાવ્યું છે અને ખૂબ સહકારની એ લોકોએ આશા વ્યક્ત કરી છે કે અમે પૂર્ણ સહકાર આપશું, કારણ કે શાળા છે એમાં અમારી પણ બેન દીકરીઓ ભણે છે અને શાળાની દીકરીઓ, એમણે એટલે સુધી કહ્યું ધંધાર્થીઓએ કે અમારી દીકરીઓ સમાન જ છે અને કોઈ પણ વ્યક્તિ જો આવી હેરાનગતિ કે કરશે તો અમે પોલીસ ડિપાર્ટમેન્ટમાં પણ જાણ કરીશું અને શાળાના આચાર્ય બેનશ્રીને પણ અમે જાણ કરીશું.